હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ. ખૂબ જ સુંદર ભજન, મહાશિવરાત્રિ સ્પેશિયલ ભોળાનાથનું ભજન. આ ભજન તમને ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય ભોળાનાથ. હે પાંચ અક્ષર તમે બોલજો રે ઓમ નમઃ શિવાય. પાંચ અક્ષર તમે બોલજો રે ઓમ નમઃ શિવાય. અંતરના પડદા ખોલજો રે ઓમ નમઃ શિવાય. હે અંતરના પડદા તમે ખોલજો રે ઓમ નમઃ શિવાય. પાંચ અક્ષર તમે બોલજો રે ઓમ નમઃ શિવાય. પાંચ અક્ષર તમે બોલજો રે ઓમ નમઃ શિવાય. હે ભોળાને રીઝવવાનો એક જ ઉપાય છે. ભોળાને રીઝવવાનો એક જ ઉપાય છે. ભવ ભવના દુઃખ બધા દૂર થઈ જાય છે. હે ભવ ભવના દુઃખ બધા દૂર થઈ જાય છે. હે સુખ દુઃખમાં તમે બોલજો રે ઓમ નમઃ શિવાય. સુખ દુઃખમાં તમે બોલજો રે ઓમ નમઃ શિવાય. હે પાંચ અક્ષર તમે બોલજો રે ઓમ નમઃ શિવાય. હે પાંચ અક્ષર તમે બોલજો રે ઓમ નમઃ શિવાય. હે શ્રદ્ધાની સાવરણી શોધીને રાખજો. હે શ્રદ્ધાની સાવરણીને શોધીને રાખજો. હે અંતરના ઓરડાને નિર્મળ બનાવજો. અંતરના ઓરડાને નિર્મળ બનાવજો. હે ભાવ ધરીને તમે બોલજો રે ઓમ નમઃ શિવાય. ભાવ ધરીને તમે બોલજો રે ઓમ નમઃ શિવાય. હે પાંચ અક્ષર તમે બોલજો રે ઓમ નમઃ શિવાય. હે પાંચ અક્ષર તમે બોલજો રે ઓમ નમઃ શિવાય. હે શિવનું શરણ છે આશાનું શરણું. હે શિવનું શરણ છે આશાનું શરણું. હે ડૂબતા સંસારી તમે પકડી લેજો શરણું. હે ડૂબતા સંસારી તમે પકડી લેજો શરણું. હે હે શ્વાસે શ્વાસે તમે બોલજો રે ઓમ નમઃ શિવાય. શ્વાસે શ્વાસે તમે બોલજો રે ઓમ નમઃ શિવાય. હે પાંચ અક્ષર તમે બોલજો રે ઓમ નમઃ શિવાય. પાંચ અક્ષર તમે બોલજો રે ઓમ નમઃ શિવાય. પાંચ અક્ષર તમે બોલજો રે ઓમ નમઃ શિવાય. બેઠો સે ભક્ત આજ મૃત્યુ જૈન શરણે, બેઠો સે ભક્ત આજ મૃત્યુ જૈન શરણે. હે શિવની મહિમા કથા શબ્દોમાં વર્ણવે, હે શિવની મહિમા કથા શબ્દોમાં વર્ણવે. હે ભક્તિમાં મસ્ત બની બેસજો રે ઓમ નમઃ શિવાય. હે ભક્તિમાં મસ્ત બની બેસજો રે ઓમ નમઃ શિવાય. હે પાંચ અક્ષર તમે બોલજો રે ઓમ નમઃ શિવાય. હે પાંચ અક્ષર તમે બોલજો રે ઓમ નમઃ શિવાય. અંતરેના પડદા ખોલજો રે ઓમ નમઃ શિવાય. અંતરેના પડદા ખોલજો રે ઓમ નમઃ શિવાય.